સમાચારમાં આગળ વધીએ તો rajkot જિલ્લાના ધોરાજી ના junagad રોડ પર આવેલ પ્લાસ્ટિકના કારખાનામાં ગઈકાલે સવારે વિકરાળ આગ લાગી હતી. ધોરાજીના junagad રોડ આવેલા સ્વસ્તિક વેસ્ટર્ન અને પ્રોસેસ નામના પ્લાસ્ટિકના કારખાનામાં લાગેલ વિકરાળ આગમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્લાસ્ટિક માલિકે જણાવ્યું છે. અંદાજે પંદરથી સત્તર લાખ રૂપિયાનું નુકસાનનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખે નગરપાલિકાના ફાયર સ્ટાફ પર બેદરકારીના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. વહેલી સવારે આગ લાગ્યા બાદ નગરપાલિકાનો ફાયર સ્ટેશન પર ફોન ઘણી વખત જાણ કરવાનો પ્રયાસ કરેલો હતો, પરંતુ નગરપાલિકાનો ઇમરજન્સી ફોન રિસીવ ન થતા નગરપાલિકાએ રૂબરૂ જઈને જાણ કરવાની ફરજ પડી હતી. જો સમયસર ફોન લાગી ગયો હોત અને ફોન નંબર ઉપાડી લીધો હોત તો થોડુંક નુકસાન થાત અને તેને બચાવી શકાતું હતું, પરંતુ પ્લાસ્ટિક કારખાનાદારનો આક્ષેપ છે કે ધોરાજી નગરપાલિકા અને જેતપુર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને પાણીનો મારો ચલાવ્યો હતો કે જે બાદ આગ પર કાબુ મેળવાયો હતો. ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. સાથે જ આગ કાબૂમાં લેતા તે પહેલા જ મશીનરી તથા પ્લાસ્ટિક જથ્થો બળીને ખાખ થયો હતો. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા.